નમસ્કાર મિત્રો, ખબર અમદાવાદ ચેનલમાં આપનું સ્વાગત છે. મહાભારત કાળ અને પુરાણોમાં પણ જેનો ઉલ્લેખ છે એવું પુરાતન શહેર વઢવાણ શહેરમાં હું અત્યારે આવેલો છું. સુરેન્દ્રનગર જિલ્લાનું મુખ્ય નગર એવું વઢવાણ શહેર તેના ઐતિહાસિક વારસાથી ભરપૂર છે. ભોગાવો નદી પરનો પુલ પાર કરીને જ્યારે તમે વઢવાણ નગરમાં પ્રવેશો છો ત્યારથી જ આ નગરની ઐતિહાસિક આબોહવા અનુભવવાનું શરૂ થઈ જાય છે. અહીં આવેલા ઘણા દરવાજાઓમાંનો એક ધોળીપોળ દરવાજો સૌ પ્રથમ જોવા મળે છે. એ દરવાજામાં જડેલા લાકડાના મસ મોટા કમાડ આજે પણ સાબુત અવસ્થામાં છે. દુશ્મન સેનાથી બચવા તે કમાડ ઉપર લગાવેલા મજબૂત લોખંડી ખિલ્લા આજે પણ ત્યાં જડેલા જોઈ શકાય છે. પથ્થરોનો બનાવેલો નગરને ફરતો મજબૂત કોટ આજે પણ ત્યાં અડીખમ ઊભો છે. કોટની રાંગે આગળ વધીએ ત્યારે માંડ એકાદ કિલોમીટરના અંતરે આવે છે બારી દરવાજો. બારી દરવાજાની બહારની તરફ છે સડક અને ભોગાવો નદીનો પટ અને અંદરની તરફ છે આખી નગર વસાહત. જૂની બાંધણીના મકાનો અહીં હજુ પણ યથાવત સચવાયેલા છે. બારી દરવાજામાંથી કોટની અંદર પ્રવેશ કરો ત્યારે તરત જ ડાબી બાજુ વળીને સો એક મીટર દૂર આવેલું છે માં રાણક દેવીનું મંદિર. જૂના કમાનાકાર દરવાજાની પાછળની તરફ મોટા પરિસરમાં રાણક દેવીનું મંદિર અને રાજપૂત વંશના રાજાઓની સમાધિનું સ્થળ આવેલું છે. આ બાબતનો વિગતવાર એપિસોડ ખબર અમદાવાદ ચેનલમાં પૂર્વે પ્રસારિત થઈ ચૂક્યો છે. તે જોવા માટેની લિંક હું ઉપર આઈ બટનમાં આપી રહ્યો છું. એ આઈ બટનની લિંક પરથી તમે એ એપિસોડ પણ જોઈ શકશો. અત્યારે હું આવ્યો છું માધાવાવની અંદર. વઢવાણમાં ઘણી બધી વાવ છે, એમાંથી જોવાલાયક આ માધાવાવ એમાંની એક છે. માધાવાવમાં જતા વખતે તમારે બજાર સોંસરવા થઈને નીકળવું પડે છે, જેથી તમારું વેહિકલ તમારે બજારની બહાર પાર્ક કરીને ખાસું એવું ડિસ્ટન્સ ચાલતા કવર કરીને તમારે આ માધાવાવ સુધી પહોંચવાનું રહે છે. માધાવાવ સુધી પહોંચવા માટે બાંધણી બજાર વચ્ચે થઈને તમે આ માધાવાવ સુધી પહોંચી શકો છો. માધાવાવ પહોંચો ત્યારે જે બજારની વચ્ચે એનો જ્યાં દરવાજો પડે છે એ દરવાજો આડી બેરિકેડ્સથી, લાકડાના વાંસ વાંસના લાકડાથી ને એ બધાથી આ બેરિકેડ જેવું આડસ રાખી છે કે જેથી બાળક કે કોઈ પશુધન એમને નુકસાન ન થાય એના માટે વાંસની લાકડાની આડી બેરિકેડ રાખેલી છે. એ બેરિકેડ ક્રોસ કરીને તમે માધાવાવમાં જ્યારે પ્રવેશો છો ત્યારે તમને સાનંદ આશ્ચર્ય થશે કે જે અત્યાર સુધીમાં તમે વાવ જોઈ હોય તો એ વાવની વચ્ચેના જે ભાગ છે એમાં જ્યાદાતર ગોળ ઘુમ્મટ હોય છે, પણ આ માધાવાવની અંદર જે પણ દરેક સેક્શન છે એના ઉપરના જે ઘુમ્મટ છે એ ચોકોર આકારના છે. ચોરસ આકારના ઘુમ્મટવાળી આ મેં પહેલી વાવ જોઈ છે. જનરલી ગોળ આકારના ઘુમ્મટ હોય છે, પણ માધાવાવના જે દરેક સેગમેન્ટ છે એની ઉપર તમને ચોરસ ઘુમ્મટ જોવા મળશે.
પુરાતત્વીય વિભાગે વાવ આગળ મૂકેલી માહિતી પ્રમાણે વાવનું બાંધકામ વાઘેલા સોલંકી રાજા સારંગદેવે, જેનો સમયકાળ હતો ઈસવીસન બારસો પંચોતેરથી બારસો છન્નું, એ સમયકાળ દરમિયાન સારંગદેવના બ્રાહ્મણ મંત્રી માધવે આ વાવનું બાંધકામ કરાવ્યું હતું.
માધાવાવમાં જ્યારે પગથિયા ઉતરો ત્યારે તમને ડાબી બાજુ કાળ ભૈરવ દાદાની સરસ મોટી મૂર્તિ જોવા મળશે અને જમણી બાજુ હનુમાન દાદાની મૂર્તિ તમને જોવા મળશે. ઘુમ્મટ ઉપરની કોતરણી યથાવત જળવાઈ રહી છે, પરંતુ પગથિયા ઉતરતા આજુબાજુ જે ગોખલાઓ જોવા મળે છે, ગોખલાઓ અંદરની મૂર્તિઓ એટલી સાબુત રહી શકી નથી. લોકોએ કાળક્રમે એને નષ્ટ કરી દીધેલી છે. વાવની ચારે બાજુની જે સ્વચ્છતા કહેવાય એ પ્રમાણમાં સારી કહી શકાય. બહુ સારી પણ ના અને બહુ ખરાબ પણ નથી, એ રીતે અહીંયાની સ્વચ્છતા જળવાયેલી છે. પણ પગથિયા ઉતરીને તમે નીચે જાઓ ત્યારે તમને એક ઐતિહાસિક મહત્વતા ધરાવતી વાવનો એક સુખદ અનુભવ જોવા મળશે. વાવની નીચે લગભગ બીજા કે ત્રીજા માળે જ પાણી ભરેલું આખું ચોકોર સેક્શન આવે છે, ત્યાં તમે અટકી જશો, કેમ કે એ બીજા કે ત્રીજા સેગમેન્ટથી આગળ તમે પાણીના કારણે જઈ શકો એમ નથી. વાવની આસપાસ રેસિડેન્શિયલ ઇલાકો હોવાથી આજુબાજુમાં મકાનો તમને જોવા મળશે અને એની વચ્ચે આ વાવ હજુ સુધી સચવાઈ રહી છે, એ વઢવાણનું સદનસીબ ગણાય.
વાવ બન્યાને બાર બાર વર્ષના વહાણા વીતી ગયા હોવા છતાં તેમાં પાણી આવ્યું નહીં, ત્યારે નગરના રાજપુરોહિતે કહ્યું કે આ વાવમાં બત્રીસ લક્ષણા નવપરિણીત યુગલનું બલિદાન અપાશે ત્યારે જ આ વાવમાં પાણી આવશે. આથી ખુદ માધવ મંત્રીના નવપરિણીત દીકરા અને પુત્રવધુએ આ વાવમાં પોતાનું બલિદાન આપવાની તૈયારી બતાવી. બંને જણા જનહિતાર્થે મરી ફીટવાની તૈયારી સાથે લગ્નના સાજ શણગાર અને વસ્ત્રો પહેરીને
વાવના એક એક પગથિયા નીચે ઉતરવા લાગ્યા. નવયુગલ સાતમા પગથિયે પહોંચ્યું અને વાવમાં અચાનક પાણીની સરવાણી ફૂટી અને વાવ છલોછલ ભરાઈ ગઈ અને આ નવપરિણીત યુગલ વાવના જ પાણીમાં ડૂબીને મૃત્યુ પામ્યા. આવા અવનવા વીડિયો માટે ખબર અમદાવાદ ચેનલ જોતા રહેજો. આ વીડિયો ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.